બનાસકાંઠા જિલ્લામાં આવેલા ભારે પવન અને વરસાદે માત્ર ખેતીને જ નહીં પરંતુ બાગાયતી ખેતીને પણ ભારે નુકસાન પહોંચાડ્યું છે. થરાદ તાલુકાના જાણદી ગામમાં દાડમની ખેતી કરતા ખેડૂતોની મહેનત પાણીમાં ગઈ છે અને તેમને માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો છે. આ છે પીરાભાઈ પટેલ, જેઓ વર્ષોથી તેમના પરિવાર સાથે થરાદના જાણદી ગામમાં ખેતી કરે છે. અત્યાર સુધી તેઓ બાજરી, જુવાર, રાયડો અને મગફળી જેવા પરંપરાગત પાકો વાવતા હતા, પરંતુ વધુ આવક મેળવવાની આશા સાથે તેમણે બાગાયતી ખેતી તરફ વળવાનો નિર્ણય કર્યો. પીરાભાઈએ સેવા સહકારી બેંકમાંથી 3.5 લાખ રૂપિયાની લોન લઈને દાડમની ખેતી શરૂ કરી. રાત દિવસની સખત મહેનત પછી દાડમના છોડ મોટા થયા અને તેના પર ફળ પણ આવી ગયા હતા, પરંતુ તેમનું નસીબ ખરાબ હતું. જે સમયે પાક તૈયાર હતો ત્યારે જ ભારે પવન સાથે વરસાદ તૂટી પડ્યો અને દાડમના છોડ જમીનદોસ્ત થઈ ગયા. વરસાદના પાણીથી દાડમ સડી ગયા અને બરબાદ થઈ ગયા.
હું જ્યારે આ વર્ષે જ્યારે મેં 3 એકરની અંદર સાહેબ દાડમ કરેલી અને એ દાડમની અંદર સાહેબ મેં જ્યારે નાના બાળકની જેમ ઉછેર કરેલો હતો, બાળકનો જેમ ઉછેર કરીએ એ જ રીતે મેં 3 વર્ષની અંદર આ દાડમનો ઉછેર કર્યો. અને તમે જોઈ શકો છો કે દાડમ એક બાગાયતમાં આવે છે. જો બાગાયતનો જો ઉત્પાદન છોડ મોટો કરવો ને એ સાહેબ ઘણો અઘરો છે, બરાબર છે. તો એની સેવા ચાકરી, ખર્ચા, ખાતર, પાણી બધું સાહેબ બધું કરવું પડે છે. તો આ જે દાડમ છે આ વર્ષે મેં લોન લઈ અને 3.5 લાખનો ખર્ચો કરી નાખેલો. મને એવી આશા હતી કે ગઈ સાલ મેં 10-12 લાખનો ઉત્પાદન મેળવેલું, તો આ વર્ષે મને એવું આશા હતી કે હું 15 લાખનું ઉત્પાદન કરી શકીશ. પણ સાહેબ આ જે વંટોળ છે અને જે પાણી છે એ પાણીને વંટોળે મારે બધી દાડમોનો નાશ કરી નાખ્યો છે. તો હું કઈ રીતે આ બધા ખર્ચા, આ બધી લોનો, બાળકોનું શિક્ષણના જે ખર્ચા છે, ઘરના ખર્ચા છે અને આ લોનોના હપ્તા છે, આ કઈ રીતે સાહેબ ભરી શકાય? તમે સાહેબ ખાસ જાતે આવો, નિહાળો. મેં તલાટી સાહેબને સાહેબ ફોન કરેલો, ગ્રામસેવક સાહેબને ફોન કરેલો કે સાહેબ તમે રૂબરૂ આવો, તમે આવીને જુઓ કે આ ખેડૂતની હકીકત વેદના છે કે ખેડૂત સાચું બોલે ખોટું બોલે, તમે જોઈ શકો છો. અને જોયા પછી તમે કહી શકો કે ના ના ખેડૂતની વેદના સાચી છે સાહેબ. તો સરકારશ્રી પાસેથી હું એટલું કહેવા માગું છું કે કુદરતી જ્યારે આફત આવી છે તો કુદરતી જે કરવાવાળી કરી નાખી છે, પણ હવે સરકાર જો અમને મદદ કરે તો અમે બધી રીતે પહોંચી વળશું, નહીં તો અમારાથી પહોંચી શકાય તેમ નથી. તમે જોઈ શકો છો કે આ દાડમ જ્યારે આ લગભગ ડિસેમ્બરથી પહેલા મહિનામાં આ દાડમનું ઉત્પાદન નીકળી જતું હોય છે, અમને સારા ભાવ પણ મળતા હોય છે.
સારા ભાવની આશા અમે ખર્ચા પણ સારા કરીએ છીએ, પણ તો હવે દાડમના ખર્ચા, બીજા ખર્ચા, આ સાહેબ દાડમ સિવાય કોઈ પોકી વળાય અમારાથી નથી સાહેબ. બરાબર? મહેરબાની કરીને તમે ખેડૂતની સાહેબ વેદના સાંભળો. અને ખેડૂત જે વેદના કહી રહ્યો છે, ખેડૂત એક જગતનો તાત છે. અને જો ખેડૂત જો પગભર નહીં હોય, ખેડૂતની જો સરકાર મદદ નહીં કરે તો બીજું કોણ મદદ કરવાનું છે? કુદરતની આશા છોડી દીધી, સરકાર ઉપર હવે મારે આશા છે.
વીરાભાઈ અને તેમના પરિવારે આ આવકમાંથી ઘર રિપેર કરાવવા અને બાળકોને સારી શાળામાં ભણાવવા સહિતના અનેક સપના જોયા હતા. તેમને 12થી 15 લાખ રૂપિયાની આવકની આશા હતી, પરંતુ આ તમામ સપનાઓ વરસાદી પાણીમાં ધોવાઈ ગયા હતા. પીરાભાઈની સાથે સાથે ભાગિયા તરીકે કામ કરતા સગદાભાઈ પણ ભારે મુશ્કેલીમાં મુકાયા છે. તેમણે પણ મહેનતથી દાડમની વાવણી કરી હતી, પરંતુ પાક બરબાદ થતાં હવે તેમને પણ નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. સગદાભાઈ સરકાર પાસે મદદની અપેક્ષા રાખી રહ્યા છે.
આમ જાણદી મારે પીરાભાઈને ચોથે ભાગે ભાગ હતો અને વરસાદથી આ બધી આ પરિસ્થિતિ આવી કે આ ફળનું બધું નુકસાન થયું અને આમાં કે જે પરિવારને અમે નભાડતા હતા પરિવારમાં આમાં એટલું નુકસાન આવ્યું છે કે કોઈ સીમા જ નથી રહી.
શું માંગ હવે સરકાર જોડે?
હવે જે સરકાર સહાય કરે, આ પાકમાંથી કોઈ લમણો જોવે આવી કે ભાઈ આટલું આ નુકસાન આ એને થયું છે અને આને કોક સરકાર અમને આ પરિસ્થિતિમાંથી ઉગારે અને કોક લાભ કરે.
કેવા સપના જોયા હતા કે દાડમના પૈસા આવશે?
સપના તો ઘણા જોયા હતા કે સપનામાં તો આમ કે આટલો આપણને મળશે, આ તરીકેથી આપણે આ કરશું, શિક્ષણ કોઈ ઘર પરિવાર બધું નભાડશે, પણ આ તો કોઈ રહ્યું જ નથી. સપના તો ઘણા મોટા મોટા જોયા હતા, પણ સપનાનો કોઈ આધાર રહ્યો જ નથી.
જાણદી ગામની જેમ જ સરહદી વિસ્તારના તમામ ગામોમાં ખેડૂતોની હાલત દયનીય છે. ખેડૂતો કાગડોળે રાહ જોઈ રહ્યા છે કે ક્યારે તંત્રની ટીમ સર્વે માટે આવશે અને ક્યારે તેમને નુકસાનનું વળતર મળશે. આ હતી થરાદથી ખેડૂતોની વ્યથા. ખરેખર આ ઘટના ખેડૂતો માટે અત્યંત દુઃખદ છે. આશા રાખીએ કે સરકાર વહેલી તકે સર્વે કરી ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવે.